નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Rang rasiyo gujaratiમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ કે મંદિરમાં ઘંટ શું કામ વગાડે છે. કે ઘણા લોકો જાણતા નહીં હોય કે ઘંટ વગાડવા પાછળનું કારણ શું છે, તો એ આજે અમે તમને જણાવીશું. એની પહેલાં મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ અમે આવા વિડીયો અપલોડ કરીએ તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો આપણે વાત ચાલુ કરીએ. હિન્દુ ધર્મના દરેક દેવસ્થાનમાં ઘંટી અને મોટા મોટા ટંકોરા હોય છે. પૂજામાં આરતીના સમયે ટંકોરી અને શંખ ચોક્કસ વગાડવામાં આવે છે. ઘરોમાં પણ પૂજા કરતી વખતે ટંકોરી વગાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વૈદિક કાળથી હિન્દુ મંદિરમાં ઘંટ વગાડવાની પરંપરા ચાલી આવે છે. જો કે તે હિન્દુ ધર્મના આસ્થાની વાત છે. કેટલાક લોકો માને છે કે ઘંટનો અવાજ આધ્યાત્મિક શાંતિ લાવે છે, પરંતુ શું તમે જાણો છો કે તેનું એક ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ પણ છે? તો ચાલો જાણીએ બેલ વગાડવા પાછળનું કારણ શું છે. ઘંટ વગાડવા પાછળનું મહત્વ શું છે? કે હિન્દુ ધર્મમાં મંદિરની મુલાકાત લેવાની અને પ્રતિકાત્મક મૂર્તિઓ અથવા અન્ય દેવદેવીઓની પૂજા કરવાની માન્યતાઓ છે. હિન્દુ ધર્મમાં મંદિરે ભગવાનને યાદ રાખવા માટેનું સ્થાન છે. દરરોજ પૂજા કરતી વખતે મંદિરમાં ટંકોરી અને ઘંટ વગાડવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર ઘંટમાંથી નીકળતો અવાજ ઓમના અવાજ જેવો જ હોય છે. તેથી એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મંદિરમાં ઘંટ વગાડે છે ત્યારે તેમાંથી ઓમ ઉચ્ચાર જેવો ગુણ મળે છે. ધાર્મિક રૂપે માનવામાં આવે છે કે આ મૂર્તિઓમાં ચેતનાને જાગૃત કરવા માટે મંદિરોમાં ઘંટ વગાડવામાં આવે છે. ઘંટ વગાડવાથી પૂજાનો પ્રભાવ વધે છે. પ્રાચીન કાળથી ઘંટ વગાડવાની પ્રથા. પુરાણોમાં એક વર્ણન છે કે જ્યારે સૃષ્ટિની રચના કરવામાં આવી હતી ત્યારે જે અવાજ ગુંજતો હતો તે અવાજને અવાજનું પ્રતીક માનવામાં આવે છે. તેથી ખૂબ જ પ્રાચીન કાળથી પૂજા આરતી કરતી વખતે ઘંટ અને ટંકોરી વગાડવાની પ્રથા ચાલુ છે. ઘંટ વાગવાનું વૈજ્ઞાનિક મહત્વ. કે ઘંટ વાગવાના ધાર્મિક મહત્વ વિશે વાત કરવામાં આવે તો જ્યારે ઘંટ વગાડવામાં આવે છે ત્યારે તેનો અવાજ વાતાવરણમાં સ્પંદનો ઉત્પન્ન કરે છે, જે ખાસ પ્રકારની તરંગો બહાર કાઢે છે. આ તરંગો વાતાવરણમાં રહેલા હાનિકારક સૂક્ષ્મજીવો અને વાયરસોનો નાશ કરે છે. ઘંટનો અવાજ વાતાવરણની નકારાત્મક ઉર્જાને વિખેરી નાખે છે.
તેથી વૈજ્ઞાનિકના મત મુજબ ઘંટનો અવાજ વ્યક્તિના મગજને પૂરતી શક્તિ પૂરી પાડે છે, માટે ઘંટ વગાડવામાં આવે છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને હવેથી આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો આજે આ વિડીયો અહીં પૂર્ણ કરીએ. ફરીથી મળશું આપણે નવા જ એક વિડીયો સાથે અને નવી જ જાણકારી સાથે. તો આજે અહીં આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. ધન્યવાદ.